નમસ્કાર મિત્રો, જે લોકો ફક્ત રાહ જુએ છે તેઓને એટલું જ મળે છે જેટલું મહેનત કરનારા છોડી દે છે. રાધે રાધે અને આપ સૌનું હાર્દિક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani પર. આજે આપણે વાત કરીશું વૃષભ રાશિના જાતકો વિશે. જાણશું કે તેર ઓગસ્ટ બુધવારનો દિવસ તેમના માટે કેવો રહેશે, આવતા સમયમાં તેઓ કઈ બાબતોમાં સાવચેત રહેવા જોઈએ અને કઈ સારા સમાચાર તેમની રાહ જોઈ રહ્યા છે. અમે તમને વિગતે જણાવશું. વૃષભ રાશિના પારિવારિક જીવન વિશે, તેમનો વ્યવસાય અને ધંધો, પ્રેમ સંબંધો અને આરોગ્યની સ્થિતિ. ચાલો મિત્રો, સાંભળીએ આજનું સંપૂર્ણ દૈનિક રાશિફળ. જો તમારી પણ વૃષભ રાશિ હોય તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. આજે બુધવાર છે, જે માં સરસ્વતીને અર્પણ છે. કોમેન્ટ બોક્સમાં લખો જય સરસ્વતી માં, જેથી માં તમારી દરેક મનોકામના પૂર્ણ કરે. વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને જો તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓલ પર સેટ કરો, જેથી આવતા બધા નોટિફિકેશન સમયસર મળે. આજનો પંચાંગ તેર ઓગસ્ટ બે હજાર પચીસ બુધવાર. તિથિ દ્વિતીયા, ચતુર્થી અને પંચમી. નક્ષત્ર ઉત્તરાભાદ્રપદ નક્ષત્ર, કૃષ્ણ પક્ષ. સૂર્યોદય સવારે પાંચ વાગીને અડતાલીસ મિનિટ. સૂર્યાસ્ત સાંજે સાત વાગીને બે મિનિટ. શુભ મુહૂર્ત સવારે અગિયાર વાગીને ઓગણસાઠ મિનિટથી બપોરે બાર વાગીને બાવન મિનિટ સુધી. કોઈપણ શુભ કાર્ય માટે ઉત્તમ સમય. અશુભ સમય સાંજે પાંચ વાગીને અઢાર મિનિટથી છ વાગીને બાર મિનિટ સુધી. આ સમયે મહત્વપૂર્ણ કાર્ય ન કરો. લકી નંબર નવ. શુભ રંગ હળો. આજનું રાશિફળ. આજે તમારો મૂડ વારંવાર બદલાતો રહી શકે છે. તમને જાતે પણ સમજાશે નહીં કે આવું કેમ થઈ રહ્યું છે અને તેને કેવી રીતે કાબૂમાં રાખવું. તમારી આ સ્થિતિ આસપાસના લોકોને પણ થોડી મુશ્કેલીમાં મૂકી શકે છે. તેથી ઈમાનદારી જાળવો, કેમ કે કોઈ વ્યક્તિની મદદથી તમારું કોઈ મહત્વપૂર્ણ લક્ષ્ય પૂર્ણ થઈ શકે છે. સારો રહેશે કે આજે તમે દરેક પરિસ્થિતિને હળવાશથી લો અને જાતને ફક્ત નિરીક્ષકની ભૂમિકા સુધી સીમિત રાખો. કોઈ આર્થિક બાબતમાં થોડી નિરાશા થઈ શકે છે, પરંતુ આ સમય સાચું ખોટું ફરીથી પરખવા માટે ઉત્તમ છે.
તમારા આરોગ્ય અને સંબંધો પર ધ્યાન આપો, આ લાંબા ગાળે તમારા માટે લાભકારી રહેશે. આજે આરામ કરો, પોતાનો ખ્યાલ રાખો અને આવતા ફેરફારો માટે તૈયાર રહો. તમારો વધેલો આત્મવિશ્વાસ તમને સફળતા અપાવશે. પરિવારનો સહકાર દરેક મુશ્કેલીને સરળ બનાવી દેશે. કોઈ જૂનું અટકેલું કામ આજે પૂર્ણ થઈ શકે છે અને વડીલોનું આશીર્વાદ તમને આગળ વધવાની પ્રેરણા આપશે. સામાજિક કાર્યોમાં પણ તમે ઉત્સાહથી ભાગ લેશો. આર્થિક સ્થિતિ સુધારવા માટે કરેલા પ્રયત્નો સફળ રહેશે. ધંધામાં અટકેલી કોઈ ડીલ આજે ફાઇનલ થઈ શકે છે. નોકરીવાળા લોકો માટે આજનો દિવસ સારો છે. અધિકારીઓ તમારા કામથી પ્રસન્ન રહેશે. ભૌતિક સુખસગવડો અને કપડાં વગેરે મેળવવાનો યોગ છે. વિદ્યાર્થીઓ શિક્ષણમાં સારો પ્રદર્શન કરશે અને ભવિષ્ય સંબંધિત યોજનાઓમાં પ્રગતિ થશે. જ્યાં પૈસા અટકેલા હતા ત્યાંથી રકમ મળવાથી આર્થિક મજબૂતી આવશે. પરિવારમાં અનુશાસન અને યોગ્ય વ્યવસ્થા. આજનો દિવસ ભાવનાત્મક ઉતારચઢાવ અને થોડી નિરાશાથી ભરેલો હોઈ શકે છે. પરિવારમાં કોઈ જૂના વિવાદ કે ભૂતકાળની ભૂલની યાદ મનને દુઃખી કરી શકે છે. કોઈ નજીકના વ્યક્તિની કેટલીક વાતો હૃદયને ઊંડે સુધી અસર કરી શકે છે. વડીલ સભ્યોના સ્વાસ્થ્યની ચિંતા પણ મનને વ્યથિત કરી શકે છે. આર્થિક બાબતોમાં પહેલા કરેલા રોકાણ કે લેવડદેવડથી નુકસાનની શક્યતા મનમાં ખટાશ પેદા કરી શકે છે. બાળકો સંબંધિત કેટલીક બાબતોને લઈને પણ ચિંતા રહી શકે છે. તેમ છતાં જો તમે દિવસના સકારાત્મક પાસાઓ પર ધ્યાન આપશો તો પરિસ્થિતિ સુધરી શકે છે. કોઈ નિષ્ફળ પ્રયાસ અથવા ગુમાવેલી તક પર પસ્તાવો શક્ય છે. કાર્યક્ષેત્રમાં વરિષ્ઠ અધિકારી સાથે મતભેદની સ્થિતિ આત્મવિશ્વાસને અસર કરી શકે છે. આજે જૂના અનુભવમાંથી શીખ લઈ આગળ વધવાનો સમય છે. નવી શરૂઆતનો સંકલ્પ લો અને ગેરસમજ કે પસ્તાવાને દિલ પર હાવી ન થવા દો. કોઈ જૂનો સંબંધ કે ભાવનાત્મક ઘા ફરી યાદ આવી શકે છે. અવિવાહિત લોકોને જૂના લાગણીસભર જોડાણની ખોટ અનુભવાઈ શકે છે, જ્યારે વિવાહિત લોકોને વાતચીતની ખોટ કે હળવા મનદુઃખનો સામનો કરવો પડી શકે છે. પૈસાની બાબતમાં સ્થિતિ સંતુલિત રહેશે, પરંતુ કેટલાક એવા ખર્ચા સામે આવશે જે ટાળવા મુશ્કેલ હશે. કોઈ નવી યોજના શરૂ કરવામાં ઉહાપોહ થઈ શકે છે.
વિરોધીઓની પ્રવૃત્તિઓને અવગણશો નહીં, આ તમારા માટે લાભદાયક સાબિત થશે. મિત્રો, હવે વાત કરીએ તમારા પ્રેમજીવનની. આજે પતિપત્ની વચ્ચે થોડી ગેરસુઝાવટ શક્ય છે, પરંતુ વાતચીતથી પરિસ્થિતિ સુધારી શકાય છે. સ્વસ્થ પ્રેમ સંબંધ જાળવવા માટે જૂની વાતોને ભૂલવી જરૂરી છે. વાસ્તવવાદી વિચારસરણી તમારા જીવનમાં નવી ઊર્જા લાવશે. આ સમય નવા આરંભનો સંકેત આપે છે. તમે તમારા સંબંધની પ્રતિજ્ઞાને ફરી તાજી કરી શકો છો અથવા કોઈ નવા ખાસ વ્યક્તિ સાથે મુલાકાત તમારા જીવનનો નવો અધ્યાય શરૂ કરી શકે છે. આ પણ ઓળખવું જરૂરી છે કે કઈ વસ્તુઓ તમને પાછળ ખેંચી રહી છે, જેથી તેને છોડીને આગળ વધી શકો. પ્રેમમાં થયેલી નિરાશા તણાવ અથવા એકાંત તરફ લઈ જઈ શકે છે, પરંતુ તમારા મિત્રો અને પરિવાર આ સમયમાં તમને સહારો આપશે. જો તમે સંબંધમાં છો, તો તમારા જીવનસાથીને આકર્ષિત કરવા માટે આજે કરતા સારો સમય નહીં હોય. દાદા, નાનાજી અથવા અન્ય વડીલોના સ્વાસ્થ્ય માટે હોસ્પિટલ જવું પડી શકે છે. તમે તમારા માતાપિતાના વધુ નજીક અનુભવશો. પ્રેમ સંબંધોમાં નજીકતા વધશે અને જીવનસાથી પાસેથી કોઈ મીઠું આશ્ચર્ય પણ મળી શકે છે. પરસ્પર વિશ્વાસ જાળવો, એ જ તમારી લવ લાઈફને સુખદ અને મજબૂત બનાવશે. હવે વાત કરીએ કારકિર્દીની. મિત્રો, મહેનતનું ફળ આજે ચોક્કસ મળશે. તમારા સપનાને સાકાર કરવા લાંબા ગાળાના રોકાણમાં વિચારપૂર્વક પગલાં ભરો અને ફિઝૂલ ખર્ચથી બચો. સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો, જેથી ડોક્ટર પાસે જવાની ફરજ ન પડે. આજે તમારી મુલાકાત કોઈ રહસ્યમય અથવા નવા વ્યક્તિ સાથે થઈ શકે છે, જે ભવિષ્યમાં મહત્વપૂર્ણ સાબિત થશે. નાની નાની વાતોમાં ફસાઈ જવાને બદલે તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. તમારા ગ્રાહકોને સારી સેવા આપીને વેપારમાં વૃદ્ધિ કરો. બિઝનેસ અને કારકિર્દીમાં લક્ષ્ય સ્પષ્ટ કરો, આથી ઉત્પાદકતા વધશે અને સફળતા મળશે. પ્રવાસની તકને ખુલ્લા મનથી સ્વીકારો, આ આવક વધારવાનું ઉત્તમ અવસર છે. વિદ્યાર્થી વર્ગને અપ્રત્યાશિત સ્ત્રોતોમાંથી નવા અનુભવ અને તક મળી શકે છે. યાદ રાખો, એકતામાં શક્તિ છે, તેથી ટીમવર્કથી શ્રેષ્ઠ પરિણામ આવશે. હવે જાણીએ તમારા સ્વાસ્થ્યનું હાલત. આજનો દિવસ સ્વાસ્થ્યની દૃષ્ટિએ ઉત્તમ રહેશે. ખેલાડી અને રમત સ્પર્ધામાં ભાગ લેનાર લોકો માટે આ સમય અનુકૂળ છે અને સફળતાની શક્યતા વધુ છે.
તમે શરીરમાં ઊર્જા અને મનમાં તાજગી અનુભવશો. માનસિક રીતે પણ તમે સક્રિય અને ઉત્સાહિત રહેશો. સ્વાસ્થ્ય જાળવવા માટે સંતુલિત આહાર લો અને દરરોજ યોગ અથવા વ્યાયામ ચાલુ રાખો. આજનો ઉપાય: પીપળના વૃક્ષને પાણી અર્પણ કરો, તે શુભ ફળ આપશે. જીવનમાં હંમેશા સકારાત્મક વિચાર સાથે આગળ વધો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે. જાળવવા.